આ ઉપમાને જરા વિસ્તારીએ. પ્રકાશના કિરણો કોઈ પદાર્થ પાસે પહોંચે તે પહેલાં લાખો વર્ષોનો પ્રવાસ તે ખેડે છે. તેમ જેની સાથે સમતોલે આંદોલિત થઈ શકે એવા પદાર્થ પાસે પહોંચતા પહેલાં વિચારના મોજાઓને પણ સેંકડો વર્ષોનો પ્રવાસ ખેડવો પડે એવી પૂરી શક્યતા રહેલી છે. તેથી આપણું આ વાતાવરણ શુભ અને અશુભ બંને વિચાર આંદોલનથી સભર હોય એવી પૂરી શક્યતા છે. મગજમાંથી નીકળતો દરેક વિચાર પોતાને સ્વીકારે એવું યોગ્ય પાત્ર ન મળે ત્યાં સુધી જાણે કે આંદોલિત થયા કરે છે. આવા વિશિષ્ટ થડકારોને સ્વીકારવાને તત્પર મન તરત જ એ આંદોલન ઝીલશે. તેથી માણસ અશુભ કાર્ય કરે ત્યારે તે તેના મનને અમુક તીવ્રતાની પરિસ્થિતિમાં લાવે છે અને તીવ્રતાની પરિસ્થિતિ સાથે સામ્ય ધરાવતા અને વાતાવરણમાં પ્રસરી રહેલા સર્વ મોજાઓ તેના મનમાં પ્રવેશવાનો જોશભેર પ્રયાસ કરે છે. આ કારણથી જ અશુભ કાર્ય કરનાર સામાન્ય રીતે વધુ અને વધુ અશુભ કાર્ય કરતો રહે છે. એના કાર્યો તીવ્ર બનતા જાય છે. આવું જ કંઈક શુભ કાર્ય કરનારની બાબતમાં બનવાનું. વાતાવરણમાં પ્રસરેલા સર્વ શુભ મોજાઓને એ આવકાર આપવાનો અને એના શુભ કાર્યો પણ તીવ્ર બનવાના. એટલે અશુભ કાર્ય કરીએ ત્યારે આપણે બે પ્રકારના ભયમાં આવી પડીએ છીએ. એક તો આપણી આસપાસ પ્રવર્તતી સર્વ અશુભ અસરો આપણે આપણા પ્રત્યે ખેંચીએ છીએ અને બીજું અન્યને કદાચ સેંકડો વર્ષ પછી અસર કરે એવા એક અશુભને આપણે જન્મ આપીએ છીએ. આમ અશુભ કાર્યથી આપણે આપણી જાતને તેમજ બીજાને હાનિ કરીએ છીએ ને શુભ કાર્યથી આપણે આપણી જાતનું તેમજ અન્યનું શુભ કરીએ છીએ. માનવીમાં રહેલા અન્ય બળોની જેમ આ શુભ અને અશુભના બળો બહારથી પણ શક્તિ મેળવતા હોય છે.